Brain Stroke જેવી રીતે હાર્ટ સાથે હાર્ટ એટેક સંકળાયેલું છે કે હાર્ટને લોહી ઓછું પહોંચે તો હાર્ટનો અમુક ભાગ કામ ના કરે, જેને હાર્ટ એટેક કહેવાય, એવી રીતના બ્રેઇનને કાં તો લોહી ઓછું પહોંચે અથવા તો બ્રેઇનમાં જતી નસ ફાટી જાય તો એના લીધે બ્રેઇનમાં બ્લીડિંગ થાય, તો એના કારણે જે લક્ષણ આવે એને Brain Stroke કહેવાય. જેમ હાર્ટ સાથે હાર્ટ એટેક, એને બીજા શબ્દમાં બ્રેઇન અટેક બી કહી શકાય, પણ એ શબ્દ એટલો આપણે નથી વાપરતા જે વાપરવું જોઈએ. અને એ બે પ્રકારના હોય, કાં તો લોહી ઓછું પહોંચતું હોય એના કારણે થઈ શકે, જેને ઇસ્કેમિક કહેવાય, કે લોહી ઓછું પહોંચ્યું એના લીધે લકવો થયો, અને પક્ષઘાત બી કહેવાય, કાં તો નસ ફાટી જવાના કારણે થયું હોય, તો ઘણીવાર બીપીના કારણે અથવા ઘણીવાર અલગ બીજા કારણોસર ટ્રોમાના કારણે એના લીધે બી નસ ફાટી જાય, એના લીધે થઈ શકે. સ્ટ્રોક છે ને મેડિકલ ઇમરજન્સી છે, એટલે એને આપણે ઇગ્નોર ન કરી શકીએ. સમય મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. કયા કયા લક્ષણો ઇમ્પોર્ટન્ટ છે સ્ટ્રોક માટે? તો એના નેમોનિક્સ બી છે કે બી ફાસ્ટ કેવું, કે બેલેન્સમાં તકલીફ થાય છે કે નહીં, જીભ લથરાય છે કે નહીં. એટલે જો પેશન્ટની જીભ લથરાતી હોય, એને બોલવામાં તકલીફ થતી હોય, એને મોઢું આખું થઈ જતું હોય, કે એને તમે હસવાનું કહો તો એનું સ્માઇલ ના કરી શકે, એને હાથ પગમાં કાં તો ઝંઝનાટી અથવા વીકનેસ થતી હોય, હાથ એકદમ લબડી ગયે, એક સાઈડનું લબડી જાય, અથવા હાથ ઉચકવામાં તકલીફ થાય, ચાલવામાં તકલીફ થાય, બેલેન્સનો પ્રોબ્લેમ થાય, ઘણીવાર અચાનક ડબલ દેખાવા માંડે અથવા અચાનક દેખાતું બંધ થઈ જાય, અથવા અચાનક ગળવામાં તકલીફ થાય, એ બધા લક્ષણ બી સ્ટ્રોકના હોઈ શકે. બટ સમય એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહે. તો આવું કોઈ પણ લક્ષણ તમને તમારી આજુબાજુના કોઈ પણ વ્યક્તિમાં કે પેશન્ટમાં દેખાય કે અચાનક થયું કે આવું, તો એને બને એટલું જલ્દી નજીકના હોસ્પિટલમાં ડેફિનેટલી લઈ જવું જોઈએ. જેવી રીતે હાર્ટ એટેક છે એવી રીતના તે બ્રેઇન અટેક છે, એટલે બિલકુલ એને આપણે નેગ્લેક્ટ ના કરી કે નહીં થોડીક ટાઈમમાં સરખું થઈ જશે ને ફરી બીજા દિવસે જશું, એવું ના કરવું જોઈએ. બ્રેઇન સ્ટ્રોકના કારણોમાં જેમ કીધું કે એક તો બે પ્રકારના Brain Stroke હોય, બંનેની સારવાર બી અલગ અલગ હોય, પણ જ્યાં લોહી ઓછું પહોંચતું હોય અથવા લોહીની નસ ફાટતી હોય, બંને પ્રકારના સ્ટ્રોકમાં અમુક રિસ્ક ફેક્ટર હોય. એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક તો બ્લડ પ્રેશર, બ્લડ પ્રેશર કંટ્રોલમાં ન રહેતું હોય, ડાયાબિટીસ એકદમ કંટ્રોલ બહારનું હોય, દવા ના લેતા હોય, કોલેસ્ટ્રોલની તકલીફ હોય, ઓબેસિટી, મેદસ્વીતા હોય, બેઠાડું જીવન હોય, અથવા ઉંમર, મોટી ઉંમર જે તો આપણે ચેન્જ ના કરી શકીએ, નોન મોડિફાયેબલ કહેવાય, એ બી એનું રિસ્ક ફેક્ટર છે. એ સિવાય હૃદયના ધબકારાની અનિયમિતતા હોય, હૃદયનું પમ્પિંગ ઓછું હોય, થાઇરોઇડની બીમારી હોય, આ બધા એવા રિસ્ક ફેક્ટર છે કે જે સ્ટ્રોક સાથે સંકળાયેલા છે. એ સાથે સાથે વ્યસન, પર્ટિક્યુલરલી સ્મોકિંગ, ધૂમ્રપાન અને તંબાકુ અને આલ્કોહોલ, એ બંને સ્ટ્રોક કરવામાં કોન્ટ્રીબ્યુટ કરે અને યંગ ઉંમરના લોકોમાં જે રિક્રિએશનલ ડ્રગ્સ હોય એ બી સ્ટ્રોકનું રિસ્ક ફેક્ટર બનતા હોય છે. સ્ટ્રોક મોટી ઉંમરના કે સાઠ વર્ષથી ઉપરના વયના લોકોમાં વધારે ચાન્સીસ હોય, કારણ કે એમાં રિસ્ક ફેક્ટર એ બધા પેશન્ટ્સમાં લાંબા ટાઈમથી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, અમુક વ્યસનો હોય, થાઇરોઇડની તકલીફ અથવા હાર્ટની તકલીફ, એ બધા કોન્ટ્રીબ્યુટિંગ ફેક્ટર્સ મોટી ઉંમરની વ્યક્તિમાં કમ્પેર ટુ નાની ઉંમરની વ્યક્તિ, યંગ એજના લોકો હોય કમ્પેર ટુ મોટી ઉંમરની વ્યક્તિમાં વધારે હોય, તો એના કારણે વધારે કોમન મોટી ઉંમરની વ્યક્તિમાં હોય, બટ એવું નથી કે યંગમાં ન થઈ શકે. આજની જે પ્રકારની લાઈફસ્ટાઈલ છે, જે ફૂડ હેબિટ્સ છે અને ફાસ્ટ ફૂડ અને સાથે સાથે હમણાં જે કોવિડ પેન્ડેમિકને થયું, અમુક વાયરલ ઇન્ફેક્શન્સ એવા હોય અને બેઠાડું જીવન હોય, એ બધાના કારણે યંગ ઉંમરને એમાં બી સ્ટ્રોક થતા હોય છે, કારણ કે બ્લડ પ્રેશર અને શુગરનું પ્રમાણ બી યંગ વ્યક્તિમાં બી વધ્યું છે, સાથે સાથે જેવી રીતે ઓબેસિટી, મેદસ્વીતા વધ્યું છે. સ્ટ્રોક એ કટોકટીની જ વાત છે, એટલે જરા બી આપણે કે નહીં નેક્સ્ટ દિવસે જશું કે થોડા કલાકો પછી સરખું થઈ જશે પછી જશું, એવું ના કરી શકે. સ્ટ્રોકના મામલામાં કહેવાય કે ટાઈમ is brain, અને અમુક સેકન્ડથી મિનિટના સમયગાળામાં લાખો કોષો બ્રેઇનના નાશ પામે જો આપણે કાળજી ના રાખીએ. એટલે કોઈ પણ એવું લક્ષણ દેખાય, જેમ મેં કહ્યું કે અચાનક કોઈની જીભ લથડાવા માંડી, બોલવામાં તકલીફ થવા માંડી અથવા હાથ પગ ઉઠવા ઉઠાવવામાં તકલીફ થવા માંડી, ઓર ગળવામાં તકલીફ, દેખાવામાં તકલીફ, મોઢું વાંકું થઈ જવું, એવું ક્યારે પણ દેખાય જે અચાનક થયું તો ઇમિડિયેટલી એમને નજીકની હોસ્પિટલમાં લઈ જવું જોઈએ. એમાં જેટલું આપણે જલ્દી હોસ્પિટલ લઈ જઈએ કે જ્યાં સિટી સ્કેન અથવા એમઆરઆઈની સગવડ હોય, એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થતું હોય છે. એટલે ડૂઝમાં એ જ રહે કે જાગૃતતા રાખવી આ બધા લક્ષણો વિશે અને બને એટલું જલ્દી બીજું કંઈ પણ કર્યા વગર પેશન્ટને હોસ્પિટલ લઈ જવું, કારણ કે લોહી ઓછું પહોંચતું હોય એ પ્રકારના સ્ટ્રોકમાં જો અમુક સમયગાળા, જેમ કે સાડા ચાર કલાકની અંદર જો દર્દી હોસ્પિટલમાં પહોંચી જાય તો એને લોહી પાતળું કરવાનું જે ભારે ઇન્જેક્શન હોય એ આપી શકાતું હોય છે. એ ઇન્ડિવિજ્યુઅલ ક્લિનિકલ શું સિચ્યુએશન છે એ પ્રમાણે નક્કી કરાતું હોય છે. અને ડોન્ટ્સમાં સમયને અવગણીને આપણે પેશન્ટને ઘરે જ રાખીએ અને થઈ જશે સરખું અથવા ઘરે ડૉક્ટરને બોલાવી લઈએ, એવું ના કરવું જોઈએ. બીજું ડોન્ટ્સમાં આવું જ્યારે પેશન્ટની જીભ લથરાતી હોય અથવા મોઢું વાંકું હોય અથવા પેશન્ટ ઘણીવાર સ્ટ્રોકના લીધે ભાન બરાબર ના હોય એવું બી હોઈ શકે, તો એવા સંજોગોમાં પેશન્ટને સૂતા સૂતા પાણી પીવડાવ્યું અથવા કોઈ ખાદ્ય પદાર્થો આપે એવું ના કરવું જોઈએ, કારણ કે એવા સંજોગોમાં જેમ હાથ પગમાં કમજોરી છે એમ જો એમના ગળવાના એના સ્નાયુમાં બી કમજોરી હોય તો એ પાણીને ફેફસામાં જઈને ચોકિંગ અને શ્વાસની તકલીફ થાય એવું બી થઈ શકે છે. એટલે એ કંઈ પણ વસ્તુ આઈડિયલી સૂતા સૂતા તો ના જ આપવી જોઈએ અને બાકી બને એટલું જલ્દી હોસ્પિટલ લઈ જઈ શકાય એ પ્રયત્ન કરવો જોઈએ. બ્રેઇન સ્ટ્રોકની સારવારમાં પહેલું જે ઇમિડિયેટ મેનેજમેન્ટમાં આવે એ કે જ્યારે બી લક્ષણ આવ્યું એના બને એટલું જલ્દી આપણે એમને પેશન્ટને હોસ્પિટલ લઈ જઈએ તો પહેલું જે ટ્રીટમેન્ટ હોય એ જો ટાઈમસર પેશન્ટ પહોંચી ગયું હોય અને એના જે અમુક ઇન્ડિકેશન્સ હોય કે નહીં આમાં ભારે ઇન્જેક્શન આપી શકાય એવું છે, તો પહેલું મેનેજમેન્ટ એ ભારે ઇન્જેક્શનથી ક્લોટ લાઇસિસ કરી શકાય એવું એ ફર્સ્ટ મેનેજમેન્ટ એનું હોતું હોય છે. પણ એ ત્યારે જ પોસિબલ બને જ્યારે પેશન્ટ ત્રણથી સાડા ચાર કલાક ફ્રોમ the onset, એટલે શરૂ ક્યારે થયું, તકલીફ કયા સમયે એકદમ નોર્મલ હતા ત્યાંથી એ સમય ગણવો પડે, તો એ પહેલું સ્ટેપ થાય. એ સિવાય અગર પેશન્ટ પહોંચી ગયું છે અને એમઆરઆઈ કે સીટી સ્કેન થઈ ગયો છે અને એમાં મોટી નસમાં કશો બ્લોક દેખાય, તો હાલના સમયમાં જેવી રીતના હાર્ટની એન્જિયોગ્રાફી થાય છે એવી રીતના બ્રેનની એન્જિયોગ્રાફી કરીને બી જો એ સ્ટ્રોક થયો હોય તો એના લગભગ બારથી ચોવીસ કલાક મેક્સિમમમાં પોસિબલ પેશન્ટ્સમાં ક્લોટ કાઢીને બી ટ્રીટમેન્ટ થઈ શકે છે, જે અમુક અમુક મોટા સેન્ટરોમાં જ ઉપલબ્ધ છે. આ સિવાય એકવાર સ્ટ્રોક થયો પછી મેઇન એની ટ્રીટમેન્ટ હોય કે ફરીવાર ના થાય, કે જેમ કે હાર્ટ એટેક છે તો હાર્ટનો અમુક ભાગ કામ કરતો બંધ થઈ ગયો, એમ સ્ટ્રોક એમ બ્રેન અટેકમાં જે ભાગમાં લોહી ઓછું પહોંચ્યું ત્યાં એ ભાગનું કામ ઓછું થઈ ગયું, તો એ ફરી ના થાય, બીજો ભાગ ના ઇન્વોલ્વ થાય એના માટે લોહી પાતળું કરવાની દવા ચાલુ થતી હોય, કોલેસ્ટ્રોલની દવા ઓછું કરવાની દવા ચાલુ થતી હોય, જેનાથી ફરી ના થાય. અને એ સિવાય કયા કારણસરથી થયું એ જાણીને બીજી કોઈ ક્લોટ ઓગાળવાની દવા ની જરૂર નથી એ નિર્ણય લેવાતો હોય અને આ બધી દવાઓ પછી આજીવન ચાલતી હોય. એ સિવાય અગર હૃદયના ધબકારા અનિયમિત હોય તો એની પણ દવા આપવી પડે. દવાની સાથે સાથે સ્ટ્રોકમાં કેટલું રિકવરી કેટલા ટાઈમે થાય એ કોના ઉપર આધાર રાખે? તો કેવા પ્રકારનો સ્ટ્રોક છે, માઇનર ખાલી મોઢું વાંકું થયું છે કે હાથમાં ઝંઝનાટી કે માઇનર વીકનેસ છે એવું છે કે હાથ પગ પૂરા કમ્પ્લીટ પેરાલિસિસ થઈ ગયું છે, એ અલગ અલગ ફેક્ટર ઉપર આધાર રાખે. વધારે સિરિયસ સ્ટ્રોક હોય તો એને ઠીક થતાં વધારે ટાઈમ લાગે અને અમુક અમુક કમજોરી કે એવું રહી જાય, હાથ કે એમાં લકવાની અસર રહી જાય એવું બી થઈ શકે. તો દવાની સાથે સાથે ફિઝિયોથેરાપી, કસરત, વ્યાયામ, જે ભાગમાં કમજોરી થઈ છે એ ભાગની પેસિવ એક્સરસાઇઝીસ એ બી ખાસો ઇમ્પોર્ટન્ટ રોલ કરે. અને દર્દીના મિત્રો જે હોય એ બી એને આવીને મળે, એને જે રુચિ હોય એ ક્રિયાઓ એમાં કરે અને બને એટલું ઇન્વોલ્વ રાખે, એ બધું બી ખાસું મેટર કરતું હોય. તો ઓવરઓલ હોલિસ્ટિક, ટૂંકમાં બધા ડોમેઇન ઇન્વોલ્વ કરીને આપણે મેનેજમેન્ટ કરવું જોઈએ. સ્ટ્રોકના દર્દીની સંભાળમાં એક તો હોસ્પિટલમાં જ્યારે દાખલ થાય અને ત્યાંથી ડિસ્ચાર્જ થાય ત્યાં સુધી તો હોસ્પિટલમાં એની કેર થતી હોય. એકવાર ડિસ્ચાર્જ થયા પછી પેશન્ટની પરિસ્થિતિ કેવી છે એ પ્રમાણે એને કસરત, વ્યાયામ, ફિઝિયોથેરાપી, એને ચાલવામાં તકલીફ થાય તો ઘણીવાર સ્ટિકનો સપોર્ટ જોઈએ, ઘણીવાર વ્હીલચેરથી મોબિલાઇઝેશન ચાલવામાં જરૂર પડી શકે એવું થઈ શકે. અમુક પેશન્ટને બોલવામાં તકલીફ હોય તો એને સ્પીચ થેરાપી, પછી રોજ છાપું વંચાવી શકો, મ્યુઝિક થેરાપી, જેમને ઘણીવાર શું છે બોલવામાં તકલીફ થતી હોય પણ અમુક ગીતો કે ભજન પેશન્ટ ગાઈ શકે, તો એવી રીતના સ્ટિમ્યુલેશન થેરાપી બી કરી શકાય. અને એ સાથે સાથે કેવી રીતના હૂંફાળું વાતાવરણ આપણે આપી શકીએ કે જેનાથી એને રિકવરીમાં અને રિહેબિલિટેશનમાં બને એટલું પોઝિટિવ રહીને એ બધી કસરતો બી કરી શકે અને બધી સ્પીચ થેરાપી પણ કરી શકે, એ ખાસ જરૂરી છે. પણ જે પેશન્ટ કે એમાં મોઢું વાંકું થયું છે અને એની વીકનેસ ઇમ્પ્રૂવ નથી થઈ અથવા ગળવાના સ્નાયુઓ કમજોર રહ્યા છે, જેમ કે એવા પેશન્ટ કે જે ડિસ્ચાર્જ વખતે બી નાકની નળી સાથે ડિસ્ચાર્જ થયા છે, તો એ લોકોમાં ખાસ ધ્યાન રાખવું પડે કે સૂતા સૂતા આપણે એમને પાણી કે કશું લિક્વિડ કે એવું ના આપીએ, કારણ કે એ લકવા થયા પછી બી ખાસું એવું જોખમ રહેતું હોય છે કે આવું પાણી કે ઘણીવાર લાળ થૂકવામાં બી તકલીફ થાય તો એ ફેફસામાં જવાના લીધે ન્યુમોનિયા થઈ શકતું હોય, તો એના લીધે બી કોમ્પ્લિકેશન થઈ શકતા હોય છે. તો એ બી આપણે ધ્યાન રાખવું કે પેશન્ટને આપીએ જમવાનું તો બેસાડીને તે અને ઓબ્ઝર્વેશનની અંદર આપવું જોઈએ, સુતા સુતા ના આપવું જોઈએ. સ્ટ્રોકને ડેફિનેટલી અટકાવી શકાય છે. એના માટે મેઇન આપણે રિસ્ક ફેક્ટર જે બધા હોય, જેમ કે ડાયાબિટીસ, પહેલાં તો આપણે પ્રયત્ન કરીએ કે શુગર એવી લાઈફસ્ટાઈલ રાખીએ કે શુગર કે બ્લડ પ્રેશર ના થાય, અને ઇનકેસ જો બીપી કે શુગરની તકલીફ થાય તો દવાઓ રેગ્યુલર લઈએ, દવાઓ અવોઇડ ના કરીએ, બીપીને શુગરને માઇનર સમજીને નેગ્લેક્ટ ના કરીએ. લોકો બ્લડ પ્રેશરને તાવની જેમ સમજીને પાંચ દિવસની દવાથી ઠીક થઈ જશે એવું નથી હોતું. બ્લડ પ્રેશરને ક્યારેય પણ ઇગ્નોર ન જ કરવું જોઈએ. એકાદ વાર ડેફિનેટલી અગર બીપીની તકલીફ છે એવું પકડાય તો રેગ્યુલર બીપી મોનિટરિંગ, બહુ તીખું તળેલું તાવેલું ઘીતેલવાળો ખોરાક ન લેવો, બહુ બહારનું ચીઝ બટરવાળું ન ખાવું, લાઈફસ્ટાઈલ ચેન્જ કરવી, અઠવાડિયામાં પોસિબલ થાય તો પાંચથી છ દિવસ એટલીસ્ટ પિસ્તાલીસ મિનિટથી કલાક ચાલવું ડેઈલી, બાકી કસરતો કરવી, મેદસ્વીતા બહુ ન થાય એનું ધ્યાન રાખવું, કોલેસ્ટ્રોલની બીમારી અગર પકડાય તો એની દવા ચાલુ કરવી અને વ્યસનોથી દૂર રહેવું. પર્ટિક્યુલરલી તમાકુ, સ્મોકિંગ અને ડ્રિંક્સ ત્રણેય સ્ટ્રોક કરવામાં કોન્ટ્રીબ્યુટિંગ થઈ શકે, તો વ્યસનોથી તદ્દન દૂર રહેવું અને બહુ માનસિક તણાવ અને સ્ટ્રેસ ના રહે એ બી ખાસું જરૂરી છે.